સંવિધાન ગૌરવ દિવસ નિમિત્તે આજરોજ તારીખ 26/11/2025ના રોજ ડીસા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સંવિધાન ગૌરવ દિવસ નિમિત્તે ડીસા તાલુકાના ગ્રામ્ય અને શહેરના લોકો દ્વારા ઉજવવામાં આવેલા અને આ પ્રોગ્રામની શરૂઆત સરદાર પટેલ બાગથી સભા મળેલ અને ત્યાં સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર પહેરાવી, સ્વામી વિવેકાનંદની પ્રતિમાને ફુલહાર પહેરાવી રેલીનું આયોજન કરેલ. રેલીની શરૂઆત સરદાર પટેલ બાગ બગીચા સર્કલથી દીપક હોટલ બાબા સાહેબ આંબેડકર પ્રતિમા સુધી રેલી યોજવામાં આવેલ અને આ રેલી બનાસકાંઠા જિલ્લાના અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલા, જિલ્લા મહામંત્રી શ્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, માર્કેટયાર્ડના ચેરમેન શ્રી ગોવાભાઈ રબારી, અનુસૂચિત જાતિના પ્રમુખ શ્રી અશ્વિનભાઈ સક્સેના, જિલ્લા મહામંત્રી જસુભાઈ, જિલ્લા ઉપપ્રમુખ ચંદુભાઈ તથા ડીસા તાલુકા પ્રમુખ અશોકભાઈ, મહેન્દ્રભાઈ શ્રીમાળી આ લોકો દ્વારા પ્રોગ્રામને સફળ બનાવવા માટે સારી એવી મહેનત કરેલી. અને રાજકીય આગેવાનોમાં પૂર્વ ધારાસભ્ય શ્રી શશિકાંત પંડ્યા સાહેબ, પૂર્વ સાંસદ શ્રી દિનેશભાઈ અનાવાડિયા સાહેબ તથા ડીસા વેર હાઉસિંગ પૂર્વ ચેરમેન શ્રી મગનભાઈ માળી અને તથા પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી વિજયભાઈ ચક્રવર્તી તથા ડીસા નગરપાલિકા પ્રમુખ શ્રી નીતાબેન તથા પાર્ટી પ્રમુખ ડીસા શહેરના વર્ષાબેન પટેલ તથા મહામંત્રી રમેશભાઈ કનુભાઈ, અશોકભાઈ, શૈલેષભાઈ રાયગોર તથા નગરપાલિકા વોર્ડ નંબર 10ના સદસ્ય શ્રી અમિતભાઈ રાજગોર તથા અનુસૂચિત જાતિ પાર્ટી શહેર પ્રમુખ કિરણભાઈ મકવાણા તથા તમામ નગરપાલિકાના સભ્યશ્રીઓ હાજર રહ્યા હતા. તથા ડીસા માર્કેટયાર્ડના ડિરેક્ટર શ્રી નયનાબેન પરમાર તથા રસાણા અને ભોયણના પ્રભારી શ્રી દેવલબેન શુક્લા હાજર રહેલ અને આ રેલી દીપક હોટલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પહોંચી અને સંવિધાન ગૌરવ દિવસે સંવિધાનના પુસ્તકનું પૂજન કરી, આરતી ઉતારી, ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર પહેરાવી સભા સમારોહ યોજાયેલ.
26 નવેમ્બર 1949ના દિવસે અમલમાં આવ્યું. એના યાદગીરી રૂપે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર દ્વારા 2015માં 26 નવેમ્બરના દિવસને બંધારણ ગૌરવ દિવસ તરીકે ઉજવવાનો નિર્ણય કર્યો. એવા આપણા સૌના ગૌરવ સમાન આજના બંધારણ ગૌરવ દિવસ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં મંચ પર બિરાજમાન આપણા રાજ્યસભાના પૂર્વ સાંસદ શ્રી દિનેશભાઈ અનાવાડિયાજી, આપણા પૂર્વ ધારાસભ્ય શ્રી ગોવાભાઈ દેસાઈ.